એ છોકરા, એ છોકરા, લે છોકરા થઈ ગયા ને મારે પાણી પીવું હે ને છોકરા ભજલતા નહીં. શું કરું હવે? ઉભો થઈ એક તો નહીં ચક્કર ચડે હે. હાલથી હમણાં હેડો. લે બે છોકરા મને એકે દેખાતા નહીં. એ છોકરા,
આયા આયા. એટલે કાકા તમ ટોકા બાબા કરો નકરા.
એ છોકરા,
એટલે પછી જો નહીં નકરા.
હા,
એટલે તમ ટોકા બાબા કરો.
પાણી ભરતાય ને.
એટલે પીવું હાથે ઉભા થઈને પીઆવો જઈને.
એ
પોણી પાવા ના હોય તમને કઈ.
કોઈ થયું નહીં, તમે હાથે જઈને પીઆવજો હળો.
લે હું મોદો થયો, લેતા હું પોણ.
તે અમારે ઓલે મોદા થયા હે,
લે એક આદો તો ભરતા.
હાથે જઈને પીવાનું હોય.
હાથે જઈને પીઆવ, નકર કોઈ નહીં, કશું ભરેલું નહીં.
લે હું ઊભો નહીં થઈ એક તો.
આ નાટક ના કરવાના હોય.
પાણી પીવાનું તો પીઓ, ઊભા થઈને જવાળો બસ.
અલે એક આદો તો ભલિયાલો
ઊભા થઈને પીઓ તો ઉપડો.
એકે નહીં કામ કરતા.
એક તો આ ડોહું ના હોય હોય પ્યાની ચાકરી કરવા રાખીએ ના વળી કે પાણી ભરતા જે પીએ હાથે જઈને પીવું હતો.
એ તો હાથે જઈને પીયા હોય.
અને સેવા બેવા કોઈ કરવાની થતી નહીં હોવાની હો, બરોબર?
આપણે શાંતિ ફરવાનું.
આ ડોહું આપણે હેરાન કરવા થયું હવે.
હમ
હોય કશું ભરેલું નહીં પાણી, કશું પીવડાવું નહીં પાણી. શું રાખ્યું લેવાના તો આપણે પાણી ને એવું આને પીવડાવીએ અને સેવા કરીએ હોવાની કોઈ રાશિ તો હે નહીં ને સેવા કરવાની કે કશું કરવાનું નહીં.
સેવા કરીએ તો આપણે કોઈ કોઈ સેવા ના કરવાની હોય.
અને હું કહું એ કોઈ તું એ ચાકરી ના કરતો બરોબર ડોહાની એમ હોય કશું પાણી પાણી ભર્યાલતો જ નહીં હોય.
બોલો, હું તો શું લેવા કરું? એ તો હાથે જઈને પીવા પીવું હોય તો
સારું હેડ તાર ગામમાં જઈએ હવે.
હેઠ.
અલે છોકરા ડોહા કેટલે હે?
એ ઊંચા ને વાળામ
ઊંચા તો હું બોલાવવા જતો તો એમને.
જે હું કરવા બોલાવ જાઉં
તમ કઈટા ડોહા મોદા પડ્યા એટલે જવું ના પડે આપણે.
એ કશું મોદા નહીં, જાઉં જાઉં ઉપડો.
એટલે બધા પોણી માગતા હતા.
એ બધી એ બધી વેટ કોણ કરે હોય?
એટલે પણ પાણી તો પીવડાવું તું.
હોય અમારી વેટ કરી એકતા નહીં, એમની વેટ અત્યારે કરવાની અમારે.
અલ્યા પણ તમારા ડોહા તો તમે તમે બે સેવા કરો, બે ના છોકરા નહીં તમે.
કશું અમે પાણી પાણી નહીં ભરી આલવાના, એ જે થવું હોય થાય, અમારે શું લેવા દેવા કયો.
અલ્યા આવા છોકરા તો દાંતવાળા ડોહાને પાણી પીવડાવવું પડે. હું ભરતાવ તો હવે હું લઈ જાઉં પાણી.
એ હાલકા પડતી તો બોલા કરે.
લ્યો અત્યારના છોકરા ડોહાની કોઈ સેવા જ ના કરે. તો ડોહાની સેવા તો કરવી પડે ને. છોકરાને આશા જેટલી હોય ડોહાનો કે મારા છોકરા હોય ને મને પાણી પીવડાવે, મારી સેવા કરશે. આ તો કશું નહીં, જતા રહે ગોમમાં. હવે એટલે શું કરવાનું? હવે હું પીવડા દઉં પાણી.
પાણી છોકરા નહીં પીવે હવે.
અલે લાલભા ચમ પડ્યા? લાલભા ઉભા તો ઉભા તો ઉભા તો.
ચમ તે પડ્યા ભૂયા, ઊભું થવાય તમારે? હવે તમે હેડી કહો.
શું હે ભાઈ?
આ લ્યો, આ છોકરા તજ્યા કે પોણી આલવા મેં નહીં રહેતા, હું લઈને આવ્યો પછી.
એ સારું થાય તારું.
ભાઈ નહીં તો આ તમારા બે છોકરા હે તો તમારી આટલી સેવા નહીં કરી શકતા?
શું કરું ભાઈ, શું કરું કે હવે? શું કરું ભાઈ, શું કરું,
ચમ શું કરવું એટલે?
શું કરું? છોકરા મારા કોમ નહીં કરતા મારું.
એટલે છોકરા મોનતા જ નહીં
ના
તો આવા છોકરાને શું કરવાના? હા લ્યો, તો હું હવે જઉં
આવું હે?
હો. હવે પાણી પીધું ને તો શાંતિ કોબળો ઉઠી હું જો હો.
હવે હવે એ હારું.
હા, આવા છોકરા શું કરવાના? આ ડોહો કેટલો મોડો હે.
અહીંયા મારા ભાઈબંધ દેખાતો ને ત્રણ દાડા દેખાતો ને, ખેતરમાં આવતો નહીં તે ઘરે દેખાતો નહીં. માં જવા દે ના ઘરે તો જવા દે મને.
એટલે આ ગટુ ચાલ છે
આ તમે તો કઈ જઈને આવ્યા હતા?
આ હું પેલા લાલભાની ખબર કાઢો જો તો
આ મારે યાર પાણી ખબર ને કાઢવા જાવ કોઈ યાર ખેતર ત્રણ દાડા દેખાતા નહીં તો ઘરે શું કરે કોઈ ખોટા શું
પા એમના બે છોકરા સેવા કરતા નહીં, પણ પાણી એમના ઘરે ભરીને મેં પી લઈને આવ્યો હું.
શું થયું એમને?
બીમાર પડ્યા હે
આ વાહ, આ એટલા ત્રણ દાડામાં ખેતરમાં દેખાતા નહીં કોણ ના? અને એમાં છોકરા બધા કરે
એ કરે, એ તો નેરી ગયા કે ચેક ગયા,
અને આ છોકરા માથે પડ્યા હો, આખો આખી જિંદગી છોકરા એમાં માથે જ પડવાના હે.
એ તો માથે જ પડેલા. હા તમે જતા હો, હું જોઉં વાળો ઘેર હો.
ક્યાં જાવ?
હા તમે જતા હો.
જાઓ ત્યાં. આ બે બે માથે જ પડ્યા આખી જિંદગી. આ ફોન હાથમાં જ કંઈક ઓમ કરે, કંઈક ઓમ કરે, કંઈક ઓમ કરે. આમ અમે શું કરવા છોકરાને? આ કરે ફોન જ ના આવે આખી જિંદગી. અહીંયા બાપ ચલો મોલો ફોન હોય ત્યાં છોકરા કોમ જ નહીં કરતા આખી જિંદગી. આ લાલીઓ તો જો લાલીઓ, આ લાલીઓ તો જો લાલીઓ તો દેખાતો નહીં. ત્રણ દાડીનો શેતરનો બે ત્રણ થઈ ગયો. આ લાલીઓ કયો લાલીઓ? આ મેં તો ને બોલ કઈ સોનો મોનો ચમ પની ગયો હે કન
એટલે તું જ રાતે આવ્યો?
શું કરી તું?
જો
ચમ કે મને લાગતું કોણ લાગે જન્મ તમારી હારી નહીં.
એટલે આ નહીં હારી.
પણ જતા બે છોકરા
લે છોકરા તો ખાવાનું નહીં હારી હોય, પોણી પીવરા નહીં.
ના તાર બે છોકરા મારું હમણાં ખાલી તું મારો ન્યાય પણ ભાઈબંધ તાર આટલી સેવા ના કરે.
એટલે છોકરા તો કોઈ કરતા નહીં,
તમે ન્યાય પણ મોટે જાય તમારા છોકરા એટલે
ભગવાન લઈ લે તો સારું.
તમે ભગવાન
છોકરા કશું કરતા નહીં, શું કરું તા?
ઓ તારી ભગવાનનું કે ઓલા કા કા મને કા આજ મને તો હું મોથા ભેગો છું. આમાં તું જીવી શું કરી? આ તેમ ભગવાન તમારા છોકરા સેવા નહીં કરતા એટલે ભગવાનનું કહો તમે.
હવે
અને એવું ના હોય તમે ભાઈમાં નહીં મારો, તમે તો સેવા હું કરી.
તાર મારા પગ દબાઈને કરી.
અત્યારની વાના તો ઓગળી પકડવા કીધું ને હાથ પકડ્યો વાના તો વાનું પગ ખૂંદા કીધું ને ખૂંદું ખૂંદું જ પડે. ના તમે પગ આમ તો કઈ હાથ આમ આમ કઈ આમ તારા છોકરા આવા સેવા કરતો ને હવે મારે કરવી પડે. આ પગ તો મારે મને કેવા થઈ ગયા પથરા જેવા. આમ પાછો કે હું મળવા પડ્યો પણ કઈ મરી જાય ને. કેવા દાયા હે મારા પૈના, કેવા દાયા હે, શું કયામ કયા છે મને. આમ મરતો અહીંયા નહીં મારવા જાય તો મરી જાય ને કદાચ હું માથાને ભેગો થઉં.
એક કોમ કર ને હવે, તું તું મારો ભાઈબંધને પકોડી લેતા,
શું કામ કરું હવે હું? એ મને તો પકોડીને કીધું જાઓ કયા જાઓ, પણ આબુ નહીં હોતું હોય પકોડી પકોડી ખવા. હા હું ઘણા જાઉં ને.
પકોડી લેતા ને.
હા હું લાવ તારે પકોડી હું જાય શાંતિ નો હું લાવ તારે પકોડી.
સારું.
આ લાલન તો હું ખબર કાઢા ગયો ત્યાં પકોડી ને બકોડીનું બધું કીધું. આ હું જ પકોડી પાતો નહીં, મને કે પકોડી કે નહીં આવે આમ નહીં આવે કાંઈ જે હું જાઉં ખાંચ ખાને કુવાય નહીં. પણ ડોશી મને પકોડી લઈ આવતી નહીં, છોકરા પકોડી લઈ આવતા નહીં, હું ત્યાં પકોડી લઈ આવું? દાલ લેવું હોય પકોડી બકોડી ખાવી હોય ને મને હુઈ ને ખાઈ જઈ.
ઓ છોકરો છે અરે શું અરે
હો ચુન્ના ભા ગમે એ બેવા
ગમત જે બેહવા.
કેવું તમારા કાકાને કેવું હવે?
મા કાકા તો પાણી માંગતા હતા, અમે નહીં હાલી.
ચમ પોણી માગતા હતા એટલે હજુ મોદા?
મોદા તે અમને એમ કીધું કે પાણી ભરતા માં ઓલે તે અમે અમારે શું જોવાનું, અમારે શું છે?
ચમ હું જોવાનું એટલે તમે ડોહન તમે ચાકરી ના કરો લે?
અમારે શું રાખ્યું એમને?
ના હની ચાકરી કરવાની.
ચમ હું રાખ્યું એટલે અત્યાર સુધી હું કોને કર્યું તમે કર્યું?
એટલે
અમારે કોઈ રાખ્યું નહીં, અમે એમને સેવા કરીએ.
એટલે કે કશું રાખે છોકરા ગોડા હે, અમને મારે શું કેવું હવે? કશું હતું તમે ગોમમાં દોડો.
હું કહું એ પોણી બોણી અમે નહીં પીવડાવવાના.
હા તમે ગોમમાં દોડો, હું તમારે રિટર્ન જઈને આવું છું.
એમાં તો ગમત જવાના.
હા અત્યારના જમાનાના છોકરા બાપને રાખતા નહીં કે અમારો એટલે શું રાખ્યું, શું કર્યું કે ના બાપે જ કર્યું બધું, છોકરાએ નહીં કર્યું કોઈ. પણ કશું હતું નહીં, હું જાઉં લાલભાને શીખવાડું. લાલભાનો ઘરે નહીં રહ્યા છે, વાળે જ ઊંઘાડ્યા છે. કેમ કે મને છોકરા ઉપર ખબર પડી કે વાળે છે, વાળે જવા દે. લાલભા, ઓ લાલભા, પૂછ્યા છું એટલે જવાની બહુ તાવ આવ્યો લાગે હે.
હા બેહો ચંડા.
શું કે હજુ કેમ ફેર પડતો નહીં તમને?
એટલે દવાખાને જાવ પણ છોકરા દવાખાને લઈ લઈ જતા
એટલે હજુ દવાખાને નહીં લઈ જાય છોકરા?
ના,
છોકરા જબર હમા પડ્યા તમને.
જબર હોમાં પડે હે.
બે બે છોકરા પણ બે મારા બેટા માથા ભારે હે.
હમણાં આયા તે મૂકો પોણી ભજેલો, તે પોણીએ ના ભજેલ્યું.
શું કરશું કે હવે તમને હું શું કહું તમને, છોકરા તમારું કામ નહીં કરતા એમ ને?
હા. ના.
બરોબર. હવે તમારું કામ કરે છોકરા, તમારી સેવા કરે, પગ ખૂંદે, બધું કામ કરશે.
હમ.
બોલો તમારે હું કોઈ એમ કરો.
શું કરવું બોલો ને?
હવે તમારા ઘરમાં કોઈ એવો ડબ્બો બબ્બો પડ્યો કોઈ?
ડબ્બો તો હશે.
આ તો ડબ્બામાં કહેવાનું નહીં તમારા છોકરા, અને ડબ્બામાં કોઈ કપચા ભરો, બરોબર, પથ્થર ભરો અંદર અને ઉપર બાંધી દો.
હમ. હમ.
છોકરાને ડબ્બો બતાવો નહીં, ખાલી ખખડાવવાનો અને કહેવાનું કે છોકરો જે મારી ચાકરી કરશે ને તમારે બે મહિને, એને હું આ ડબ્બો આલીશ, મેં દાગીના ભર્યા હે.
હમ.
તમારે એમ કહેવાનું, શું દાગીના ના રહે, તમારે ખાલી કહેવાનું કે અમે દાગીના હે, પણ જે મારી ચાકરી કરશે એના ડબ્બો હું આલીશ.
હાલે.
જો તમારે જોવો તમારા છોકરા જેવી ચાકરી કરે પછી તમારી.
હા, જીમના ટ્રાય મારી લઈએ તો હેડો.
હા, ટ્રાય મારો જોવું.
એમને પૈસાની પડી કે એમના બાપની પડી છે.
હા, આ દાગીના ને એવું દૂસી દોરીને ચાકરી કરશે તમારી.
નજી.
હા,
આ બટન ટોકામાં ડબ્બો લાવ્યો તો જોજો ચાલશે જો.
ચેવો ડબ્બો હોય એટલે ચક્કર પડ્યો હોય.
નીચે પડી.
હા પડ્યો, હા આવો જ. શું ભર્યું અંદર?
દોરડા ને બટન ને એવું.
પકડે. હા બરોબર, આ જ કહેતો હતો હું આવડતા જ. બરોબર, આ શું રહ્યું? બરોબર, આ ખોલવાનું નહીં. આ છોકરાને ખબર તો નહીં કે અમારે ડબ્બો આવો એવું ખબર તો નહીં ને?
ના.
બસ તને તો વાંધો નહીં. તમારે ખાલી ખખડાવવાનો મિલ દેવાનો, ખખડાવવાનો મિલ દેવાનો, કોઈને હાથમાં આવે એવો રાખવાનો નહીં.
નહીં.
ખાલી એટલું ધ્યાન રાખવાનું કે છોકરો ખોલીને જોવે નહીં, બરોબર?
નહીં. હા.
તમારે દાગીનાનું જ કહેવાનું.
હા.
લ્યો અને રાખો ના હોય તો તમારું ઓછેંગે, બરોબર, જ રાખો વારે.
કેમ મિલ દે.
અને છોકરાને પાસે ખાલી ખખડાવવાનો, અડવા દેવાનો નહીં, બરોબર?
નહીં.
સારું, તો હું શું કહું, આ ડબ્બો પડ્યો હોય, ડબ્બા ના હોય તો ખુલ્લો ના રાખજો, કોઈક લુકડું બુકડું હોય ને એને બાંધી દો, બરોબર?
હા. હા. સારું.
એ તો હું કહું, છોકરા જો આવે ને હોમાં ધક્કો તો હું કહું, તમે તમારે તે મેં શીખવાડ્યું પ્રમાણે સાચવી લેજો, બરોબર ને?
સારું.
એટલે હું જઉં ત્યાં ઘરે હો.
એ હા.
આ તો તમારી ખબર લેવા આવ્યો હતો ખાલી.
એ હા.
સારું, હણો ઊંઘો તાન. છોકરો ગમે છે ને?
હો હવે ગામમાં બેસીને આયા.
ઓવે
સારું, હું શું કહું તમને, તમારા ડોહાને તાવ બહુ આવ્યો છે અને દવાખાને લઈ જાઓ.
અમે નહીં લઈ જવાના, પૈસા જ નહીં અમારા જોડે.
એટલે કે પૈસા, સારું પૈસા ના હોય તો હું શું કહું તમને, તમારા ડોહા જોડે દાગીના તો કેટલા બધા દાગીના છે યાર.
હમ
એક આ તો દાગીનો વેચી મારો, અમે એટલા બધા દાગીના શું કરવાના, દાગીનો વેચી મારો અને દવાખાને લઈ જાઓ.
કોના દાગીના કે યાર?
આપણને કઈ ખબર નહીં દાગીના તો.
એમની જોડે શું હોય તો બુડો તમને કયો કે દાગીના હે?
એટલે હું જોઈને આવ્યો દાગીના હે, મને બતાવ્યા દાગીના, મને એમને દાગીના બતાવ્યા કે ના હો તો આ દાગીના લ્યો વેચી મારો, અને કે મને દવાખાને લીધો.
ના હોય કોઈ કશું.
પણ મારે વેચાય ખરા તમારે બે છોકરાઓની યાર? એટલે તમે એટલું કરજો હો.
એ તો આમાં કરી હાલો.
સારું હળો.
હા.
એટલે શિવન, આ કાકાએ આટલું બધું ભેગું કર્યું આપણને તો ખબર જ નહીં.
બોલ ને.
આ આ દાગીના ને બાગીના ક્યાં આવ્યું હશે અમને જોડે?
કોઈ કીધું જ નહીં આપણને તો એવું. કોઈ આપણને ખોટું જ નહીં સુંડા પાક્યા હતા તો.
પણ સેવા હવે કરવી પડશે, નકર ડોહો આલેવો નહીં યાર.
હે જલ્દી આપણે જઈએ કણ.
જય હનુમાન દાદા.